Hello, my name is Miguel Casal. I'm from Spain. I'm the technical director of the La Liga Academy Schools in India. Today we are here in this first day of the uh, new season of the Gujarat Titans with La Liga activity. And we can see how the kids are having a lot of fun here in Junagadh. Uh, this first city uh, has shown us that they have a lot of energy. All the kids are coming from different schools to participate in the different stations that we have with cricket activities, with football activities. Um, we are very happy to be here again, sharing this experience with Gujarat Titans in this new season.
કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એ વિશે શું કહેશો?
આશીષ કાચા, ડાયરેક્ટર, સ્વામિનારાયણ ગુરુકુલ જ્ઞાનબાગ. સાધુ જ્ઞાન સ્વરૂપ દાસજી સ્વામી અમારા સંચાલક વતી બધાને જય સ્વામિનારાયણ, નમસ્કાર. અ, ખાસ કરીને આઈપીએલ, ઇન્ડિયન પ્રીમિયર લીગ, એના દ્વારા આપણે સૌ જાણીએ છીએ કે ક્રિકેટનું ખૂબ ભવ્ય આયોજન સમગ્ર ભારતમાંના વૈશ્વિક લેવલે થતું હોય છે. એમાં બે હજાર બાવીસમાં ગુજરાત ટાઇટન ટીમ, ગુજરાતની આપણી એક ટીમ પણ ઇન્ટ્રોડ્યુસ થઈ, જેમના દ્વારા સ્ટુડન્ટ્સના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અલગ અલગ સિટીની અંદર એમના દ્વારા વિદ્યાર્થીઓના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે એક પ્રમોશનલ મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે ગુજરાતમાં એમણે પાંચ સિટી સિલેક્ટ કર્યા છે, જેમાં આજના દિવસથી આ ઇવેન્ટ આરંભ થવા જઈ રહી છે, જેમાં સૌથી પહેલી ઇવેન્ટ આપણા જુનાગઢની અંદર સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ ખાતે યોજાઈ છે, જેમાં લગભગ વિવિધ શાળાઓના એક હજાર કરતાં પણ વધારે બાળકોએ આ ઇવેન્ટ્સની અંદર પાર્ટિસિપેશન કરેલું છે. આ ઇવેન્ટની અંદર બાળકો ફન ગેમ્સ, ક્રિકેટ કોચિંગ તેમજ ફૂટબોલનું અલગ અલગ કોચિંગ અને કેવી રીતે પગની મૂવમેન્ટ્સ, કેવી રીતે હેન્ડની મૂવમેન્ટ્સ, આ પ્રકારની નાની નાની મૂવમેન્ટ્સ દ્વારા કેવી રીતે સ્પોર્ટ્સને ડેવલપ કરી શકાય, કેવી રીતે સ્પોર્ટ્સમાં આગળ વધી શકાય, કેવી રીતે કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકાય, આ ઉપરાંત અલગ અલગ પ્રકારની જે મેથડ્સ છે એનું ઇન્ટરનેશનલ અને નેશનલ કોચિસ દ્વારા વિદ્યાર્થીઓ માર્ગદર્શન પ્રાપ્ત કરી રહ્યા છે. આ ગુજરાત ટાઇટન ટીમ્સના શ્રી રવિભાઈ, કરણ સર, આ સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આખી ગુજરાત ટાઇટનની જે કંઈ ઓર્ગેનાઇઝર ટીમ જે છે એ ઉપસ્થિત છે અને જ્ઞાનબાગ ગુરુકુલની અંદર આ ભવ્ય અને મેગા ઇવેન્ટ અત્યારે ચાલી રહી છે.
મારું નામ સેન્જલિયા સ્મિત છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અહીં જ્ઞાનબાગ ગુરુકુલમાં આજે ગુજરાત ટાઇટન્સના જે પ્લેયર આવેલા હતા અને આજના જમાનામાં જોઈએ તો છોકરાઓને ગ્રાઉન્ડ ગેમ કરતાં વધારે ફોનમાં રસ હોય છે, માટે કરીને અહીંયા આ ગ્રાઉન્ડ લેવલનું બધું શીખવાડવા માટે ગુજરાત ટાઇટન્સ અહીંયા આવી અને અમને ફિલ્ડિંગ, બેટિંગ, ફૂટબોલ વગેરે બધું અમને શીખવાડી અને અમને અહીંયા બધું આ જે ટ્રેનિંગ આપી રહી છે, એના માટે મને ખૂબ આનંદ છે કે અને મને ગર્વ પણ છે કે અહીંયા મને આવવા માટે આવો સરસ મોકો મળ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ.